અને આ જેઠાલાલ ને કઈ નો કઈ ના આવે, હેડતા જ નહીં. લે જેઠાલાલ, ઓ જેઠાલાલ, અલે હેડો કે યાર, હું કરો?
હા, ભાઈ 5 મિનિટ હું પાણી પી લઉં થોડું.
અલે આ પાણી જેમ જો તને પીવાનું હોય, બીજું કોઈ કોમ જ નહીં હોતું હવે. હેડો હેડો જલ્દી.
આયો આયો, ભલે ચપ્પલ તો પહેરવા દો.
એ લે પોપટલાલ, એ પોપટલાલ,
એ હો થયું. અલે આ ચોકટ ના ના આવો.
ઘરમાં બેજો, પાછા ઘરમાં બેજો.
એ 20 ચાલીસ.
અલે આ બુંદેરો ચોય હોમો થશે, 20 રૂપિયા માગા વેલો વેલો.
અલે મારા સકલ લેવો તો તમે જિંદગી પાર થઈ જાય તમારે.
ઓ
જિંદગી પાર નહીં, તું હોમો થશે ને જિંદગી પૂરી કરી નાખે તું અમારી.
અલે ખરેખર હાથ પેઢીઓ તમારી તળી જાય.
તાના
લે મને 20 રૂપિયા આપજો ખાલી, કારણ કે મારો નશો તૂટો હોય મારા.
આ ઓહો
આ જેઠાલાલ હાલ દેજે 20 રૂપિયા હોય તો.
હા, બે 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 આપો લે, બે બે તમે.
ઓય ચોકડ 20 રૂપિયા લઈને કરીએ
અલે એ તો 20 દુ ચિયા લીધા પછી
હા, તો હાથ ની 14 પેઢીઓ મુતાર દઈએ.
તાના હું
નહીં તારવી ચાલશે અમાર હો.
નહીં તારે એવો ના
ભલે ફક્ત 20 20 રૂપિયા જ કહું લે, વધારે નહીં. નહીં કોઈ.
રૂપિયો છૂટો પડ્યો. લે રૂપિયો છૂટો પડ્યો.
હે, રૂપિયો તો કોઈ તારો બાય ના ઝલા લે જેઠા.
નહીં છૂટા નહીં, છૂટા
હા,
જા હેડ તને હેડ આ 20.
નહીં.
લાવો કેટલા નોટ હું લઈ આવું છૂટા.
ઓહો, તું 20 રૂપિયા દેખા 2000 ની નોટ છૂટી કરાય લે.
2000 ને તો તારા બાય બંધ કરી દીધી લે પેલા.
અલે ખબર હે પણ મુવારી કો આ તો ફોનમાં હક નહીં જોતો તો.
હો લે
અલે લાવો ને યાર, મને પગે તૂટા આવે તો લાવો હાલો.
ચોકન તૂટા
હા, અરે દુખાય લે મને.
હા
તે એક કામ કરો, ડોક્ટર જોડે જો.
તો પણ પૈસા નહીં તો આના ડોક્ટર ને મારતો આયુર્વેદિક દવા હાલે.
તારા અમારે તો આયા
અલે 20 રૂપિયામાં તો કોઈ ડોક્ટર ના હમું કરી આલે.
તારો
વી ને ચાલી થાય ને બધું થઈ જાય અમુક.
નહીં પણ માફાન તો નહીં હો.
પોપટલાલ આપી દેજે આજે 20 રૂપિયા હોય તો આપણે હેડ દે.
અલે પણ છૂટા નહીં ચોય લાવું યાર તમે.
અલે
અલે આ તો હમણાં કોક નહોતું ના કરાય રે.
જો તમે ઘરમાં તમારી ડોશી જોડે લેતા આવજો.
હા
જો હેડે તમે.
હવે એ જ બાર હ
હવે જો હેડે હોય તારે હું કોમ હ?
અલે કયો તો તમારી હાથની 14મું પેઢીઓ તારે દયો લે.
પેલી તારી પેઢી તાર, પછી બીજોની તાર જે લે
હા,
તાના હું
તું.
મારે તો ડૂબી જાય ને હાથ પેઢીઓ ઉપર થઈ જાય તો પાય નહીં આવા ડૂબી નહીં થાય.
હવે તારા ટોટીએ ટકતા નહીં ને આ 20 રૂપિયા લેવા આયા હ.
એટલે 20 કહું નહીં, 20,000 કીધા યાર, લાવો ને યાર.
એટલે આ ચિયા ભણેશ્રી હે, આમ બોલ પેન હાલે લઈને ફરા.
ઓહો લગતા આવડા પાવું તમારે.
એ મને ખબર પડે કને 20 હાલ્યા હતા.
ઓહો
ઓહો, એમાં પાછા લખવા રાખો એમ વી
ઓહો, હાલવા કે નહીં હાલવા તમારે?
નહીં હાલવા લે.
નહીં હાલવા
હે,
લે
લે હેડજો. આ તો બોલ પેન પકડો ને લે ઘેર હેડતા થઈ જશે. હેડજો નેકરો
જાઓ તાન તમારી હાથ પેઢીઓ ઊંધી એમ કશું તમે નહીં સારું થાય.
લે જાન મુંજેરા લેજો, આપણે લેવાનું જેઠાલાલ.
આપણે હેડજો.
હું આવું?
નહીં આપો.
નહીં આબુ તું ઘેર રે.
હે, આવું આવું ને કહેતા હોય કોઈ નહીં.
હોવા નહીં આબુ,
મારી પનોતી તારા પડે તો તારો પનોતી જેવું થાય. જા
એ લઈ જા તારી પનોતી, કોઈ કામની નહીં.
નહીં લે આવી જા.
એ બે ગોમની ઉભેઠો તનું કોણ? અને આ સાઈડો ટીવી કાપે ને જેમ એક ગોમ હોમું જવાનું હોય ને એક શ્યામ હોમું જવાનું હોય એમ.
ઓહો, હા, બૂટ કેટલા લાયા?
6,500 ના.
હવે રે દો, રે દો, 200 રૂપિયાના બૂટ.
અલે 60 રૂપિયાના બૂટ બુડો.
તોડ નાખશો, તોડ નાખશો, લાવ બૂટ.
ઓહો, ચોકન જઈ આયા જનપા? અને મોજડી લઈ આયા પા તમે?
જ્યાં તા તો ઠેઠ મોહણમ.
અલે આ મોહન આમ તો કોઈ મોજડી ના મળે.
તાન હું.
અરે તો એવું હતું ને કે તમારા કાકો મને સપનામાં આવ્યા હતા કે મોજડી પડી બટા, જો તે દાટ્યો ને મને એ કન મોજડી પડી ને તે લઈ આવજે કે મારી.
હવે મારા કાકો મારા સપનામાં ના આવે તે તમારા સપનામાં આવે
તાન હું.
એ વાત સાચી હો, પણ આ મોજડી ચોની ખબર તમને?
તો ચોની હે મારવાડની ત્યાંનો બા મારવાડ જઈ આયા એ તો જરીવાળી મોજડી લાયા.
ઠેઠ મારવાડની મોજડી હ. હા, મોજડી લાયા તો મોજડી પહેરી ફરશે, એમનો ગોમમાં વટ જબરો પડશે.
હા હા.
ત્યાંના બા તમે ગમે તેટલો કરો ઠઠારો તો એ ખતારો એ ખતારો જો બાજી.
હા, 6,500ની મોજડી લાવ્યો ખાલી જો.
100 હજારની હોય 100 લાખની હોય પણ પનોતી એ પનોતી જ કહેવાય હો.
પણ તમારા તાકાત 100,000ની મોજડી લાવવાની એમ કહેજો ખાલી.
હવે એ લઈને હું કરવાની, પગમાં પહેરવાની જ છે કે
હવે આખા ખેતરોમાં જ રખડું આપડે તો કે આમ બંગલામાં ફરવા જવું હોય.
અલ્યા પગમાં પહેરવાને ગમે તે, પણ 100,000ની કદી મોજડી જોઈએ તમે એમ કહેજો.
આ રે જો 500 રૂપિયાના વધારતું નહીં પણ
તે 500 રૂપિયાની તાકાત તમારા ઓગમાં નહીં 100,000 ખર્ચવાની હો.
એટલે પણ અમે કોઈ મળે તમને?
ઓહો, આમાં ગામમાં હેડશે એટલે કેટલા દુશ્મન ભડકા બળશે.
શું મળે?
આમાં તમે જોજો ખાલી ચોક વ્યોમ આમ પહેરીને હેડે ને એટલે આમ દુશ્મન તમે પગોમાં જ જોઈ લે કે આ મોજડી સારી લાયા, પણ કે અમે કદી લાયા છે ને એવી મોજડી લાયા એમ કે.
તમે આખી જિંદગીની હવા લાયા એમાં હું નવાઈ કરો હવારી?
તાન
એટલે નવે જૂને કોઈ વાંધો નહીં, પણ તમે તો હેડે હો.
અમે અમાર કોમે.
આમાં કોમ હતું, ગમે તે કોમ હોય તમારું
તો કોણ
તાન
જોવાનું.
જો હતા ને મોહણમ, તમે એક તો ના કેવું હોય તો વળી.
હે ઓબલિયાની ડારે બેઠું ગુતુર ગુતુર બોલે રે, અરમના હોલર ડૂબીવરાવે, હોલર ડૂબીવરાવે. ઓબલિયાની ડારે બેઠું ગુતુર ગુતુર બોલે રે, અરમના હોલર ડૂબીવરાવે.
અલ્યા હોલર નો હોલર પીવડાવતું લે, લાવજે આજે 20 રૂપિયા.
આ ભાઈ તેના આગળ મારા ભાઈ રહ્યા ને, નોમ લેજો કે રોમભાઈ કીધું 20 રૂપિયા આલો.
હા હા, જીઓ જીઓ તાર ભાઈ.
એમ ક્યાં કે અહીંયા કંઈ કામ કર્યું તું તે 20 રૂપિયા બાકી હે.
અલ્યા પણ તું આપને લે તારા ભાઈ ની છે વાત કરી.
અરે આ કપૂરભા મારે હા નહીં નક હું હાલ દે બસ તાન ખરેખર નહીં એટલે જ કીધું તાન.
હા હે ખરેખર એટલે એટલા મોગરા વચ્ચે ઉકરા બે પનોટી.
આ તો જોતો તો કે આ બધું કમ્પ્લીટ થઈ ગયું તે ઘડીક વાર થાક ખાવા બેઠો તે વળી ગીત ગાય જતો એવામાં તમે આયા તા.
હા હા, લાહે તને ગીત ગાવીના વી લાય.
ઓહો, ગીત હું ગાઉં એમાં પૈસા તમને આલવાના લ્યો.
બોલે ખાલી 20 રૂપિયા, 20 રૂપિયા તમારી હાથ પેઢીઓ તરી જાય, 20 રૂપિયા આપો.
ના રે હાથ પેઢ્યું નહીં તરાબી માર.
હા,
આ પોણી મૂલ્ય તરાબી પર નકોમ પર તો ખારી ચોટી એ ડૂબી અલે આ તું વીના બદલે આવી હજારનું ના કરી નાખી કોક નહોતું બાબુ હો.
અરે એવું છે, હા, કશું નહીં કરું, તમે તારે વીસ આપો.
હું કહું તને નેહારોમાં ઘડી કરીને હું હાલવા આવું ઘેર.
સાચું ઘરે નહીં, તમે તાર.
હો હાલ જો. અલે આ એક વાત કહું, પેલા હમણાં મને રસ્તામાં ભેગા થયા હતા.
હા, કોણ?
અલે અહીંયા નોમ તો નહીં હાલતું, પણ ઈયોન જોડે બહુ પૈસા તો હાલ જ ગયા.
હે, મને એવા ચેટલી લુખવાર મળે, કોઈ આપતું જ નહીં.
હો હાલ જ બા હાલ જોવા તો મળશે તમને. ના જાય જોવા તો અત્યારે
પણ 20 રૂપિયા જ લે, મારે પેલી મગજની નશો ફાટે.
પણ માર જોડે 20 રૂપિયા નહીં ને આટલી મગજ મારી હું કરો જ નહીં તાન.
હે, તે મોજ જતા મગજ મારી કરી લાવે.
અલે આ એક તો હાલ ફેર ભય પાડી પાવ ફેર હમણાં તું આવી ભાઈ નાખે એટલા કરિયા હાલવા પડશે હો.
હે,
તાર 200 રૂપિયા હાલવા પડશે લ્યા.
અરે અરે વેચવાનું લે 20 રૂપિયા,
અને આ તો લઈ હેડે. ઓહો આર્યું વેચવાનું હો, પણ કોઈ લેતું નહીં, ગામમાં બંધ કરી દીધું લેવાનું હોવા.
20 રૂપિયા. હા, એ તો લે અમારા અડ્ડા વાળા ખાલી હરખાઈ દે હે તો તોય બિહાર છે. લાવ,
ઓ બાપા રે, તમારા અડધા વાળા તો ઓરિજિનલ હતા તો ભાઈ.
નહીં આપવું?
હેડો હાલું 20 રૂપિયા આવું, 500 રૂપિયા આલું.
હા, લાવો તા.
તાન હું કેવી વાત કરો તમે? હેડો હા, આટલા સીધે સીધા જવા દેજો, વર્તા નહીં તો હો.
હા
શું કીધું?
હા,
વારવા નહીં, ટોપમાં નાખવાની સીધા વાય મોહણીયમ.
હું તો મોહનમ જતા જાય, પણ મારા પેલો તું જઈ જા પનોતી. હે
હું લે જઉં આટલે આવા ને આવા આવે.
ઓહો, બાજરી એવી અસલ ઉજી છે, પણ હવે મારા ખેતરમાં વાટો તો મારા જવું પડશે. ચકલો આ આઈને ખાઈ જાય બાજરી, મારા કોક કરવું તો પડશે.
બરોબર બરોબર, વારમાં જાઓ, વારમાં હોય.
હા, કેટલો મેકાયેલા, તને શરમ આવે? કેટલો દારૂ પીધો હતી આ
હા,
એ જેઠાલાલ, આ થોડું આમ કહેતો ને કે સોલાઈ જા હોય ને.
હા, એટલે રસ્તો છે જ બોલે.
હો સોલા તો બરોબર હ.
પેલો રહ્યો, પેલો
રસ્તો તાર બાન ઘેર.
હા, આજે બાજુ.
પેલો રહ્યો.
અને એ આટલો બધો દારૂ કા પી કશું રાખ્યું હતી ઘેર?
હા,
એટલે બુડો, તમને શરમ નહીં
ઓમ રે ઓમ રે
અમે
આવતી આટલો બધો દારૂ
વારમાં
કશું નહીં લે તું હોય.
પીવો?
અને
લે વારમાં તો હેડે આવો. ઓમ રહ્યો કપાનો ઓમ રહ્યો.
હા, તો અહીં આયા લે,
હું આમ હમા ઉભા રહ્યો નવડો બા મારા હોય આમ.
તો અહીં આયા તમે બધા, તો અહીં આયા લે.
અટેકે નાલો પછી હોય.
આખોરેજી લે,
મોહની અમી ચોહી આયા તે
મોહન આખોરેજી
હા, બોય કને હમું ચરાવવા મંડ્યા રે.
ચારા પર તમારા હું ધોકો લઈને આયા હો ને,
ખબર નહીં લે હજુ મારી.
ના, માર હમું ના ચરા, પણ આટલો બધું કા પીવો હો તમે?
હા,
પણ પગ નાટક તો ઝૂલે પીવો હો.
તાન હો લે અમે તો 20 રૂપિયા આપે, પણ તને કયા મૂર્ખાએ આપી દીધા તને આટલા બધા પૈસા તે આટલો ઠઠારો થઈને આવ્યો?
મૂર્ખો નહીં લે, એ દયાવાન માણા હે.
ઓહો, એવો ચેવો દયા વાળો માણસ હતો, તમે 20 રૂપિયા કોથળી પીવાના હાલે લે.
ઓ
હે, ઓજ ઉભો લે, ઓજ
હા હે
હા,
હું ઝૂપું?
ઓજ ઓજ ઉભો મોન.
પોપટલાલ, તમે હંતાઈને તો નતા આપ્યા ને પૈસા ભાઈ?
અલ્યા હું તો તમારા હારે હતો, ચોહી આલુ યાર.
તમે બે પનોતી નહીં લે, અમારા જેનો ભા દયાવાન મોન હે.
અલ્યા જાણા પર તમને શરમ આવે? દારૂ પીવા પૈસા આલો
શરમ આવા.
એટલે પણ હવે હું ભેગો જમા થયો ને ચોય મેં આલ્યા છે 20
તમે.
હા, એટલે જેના ભાઈ નહીં લે, પણ જ્યાં પણ વસ્તુ એ આપે.
રૂપિયા. ઓહો, બે શું વસ્તુ હતી મારી?
એના પણ વસ્તુ
હા
વાપરો તા.
જાબા, એ જાબા. ઓય.
લે મૂર્ખા, તને ખબર પડે તો ખબર પડે લે.
એ એ તે નહીં આપે
એ કોકની વસ્તુ વેચીને દારૂ પીવા લે.
અલે પોપટલાલ, એટલે આ પોપટલાલ એ 20 રૂપિયા દખા મારી આખી 100,000 ની મોજરી વેચી મારી.
લે, તેના ભાઈ આલ્યા તા.
એમને કીધું હોય ને તો હું 60 રૂપિયા આલો પીવા તો.
હે
અલે પણ ના લે લે આવા દારૂડિયાને પૈસા.
તાના આ દારૂ એના પાતા હશે.
અલે આ પણ 100,000 ની મારી મોજરી વેચી મારી. અમને ચોકન આલી, ચોકન આલી, આવડો
હા,
અને ચોખા આમ રહ્યો કે લે આમ રહ્યો.
ફર્યા વગર ક્યાં ના. અલ્યા એ ક્યાંના ક્યાંના ચોકન આલી 100,000 ની મોજરી મારી.
એ ભંગારના ભાવે જઈ ગઈ.
અલ્યા ભંગાર ના ભાવે નહીં, રૂપિયા 100,000 ની હતી.
હું જાઉં.
એટલે જવું નહીં, મોજરી ચોકન આલી મારી મોજરી. મોજરી ચો જી મારે પગ દારૂ ના અડ્ડા.
દારૂના અડ્ડે આપી દીધી તમે. હવ હેલો.
પોપટલાલ, હું લઈ આવું હો મારી મોજરી.
અલે પણ નડ્ડો આમ હોય નહીં ચો હેડે.
હા ભાઈ, આમ ગમી ગયું મોજરી.
આના હું લે જાઉં.
મોજરી.
હા, તો 80 રૂપિયા આપી દેજો તાર.
હા ના,
મોએ તો મોજરી મેં પી ગયો લે આયા છે.
અલ્યા એ એક તો 100,000 ની મોજરી થી વેચી મારી બારોબાર ના, હજુ કે 80 રૂપિયા. હું મોજરી લઈને આવું હો.
એ ચાર કોથળીઓ આલીને આવો ને મોજડી લઈ
જાઓ જાઓ, બારીક ઉછી લે.
એ તો હાલ દે હું.
જાઓ.
હવે હેલો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, વાહ જીજે.